હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. તો દોસ્તો, ઇન્સ્ટાગ્રામમાં લાઈવ કઈ રીતે આવવું? તો દોસ્તો, તમે પણ કે ઇન્સ્ટાગ્રામ ચલાવો છો, ઠીક છે, પરંતુ તમને એ જ નથી ખબર પડતી કે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ કઈ રીતે આવવું, ઠીક છે. તો દોસ્તો, તમારે છે ને કે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ આવવું છે, ઠીક છે. તો દોસ્તો, આવડો છે ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી કે સ્કીપ કર્યા વગર જોઈ લો. તો આવડોમાં હું તમને કે સ્ટેપ બાય સ્ટેપ કે બધી પ્રોસેસ શીખવાડવાનું છું કે તમારે પણ કે તમે ઇન્સ્ટાગ્રામ ઉપયોગ કરો છો અને તમારે એમાં લાઈવ આવવું છે તો તમે આવી શકો છો, ઠીક છે. તો કઈ રીતે આવવાનું છે અને કેવી રીતે આવવાનું છે બધી પ્રોસેસ જાણવા માટે આવડો છે ને કે છેલ્લે સુધી જરૂર જોજો, ઠીક છે. તો આવડમાં આપણે એ જ શીખવાનું છે કે તમે પણ ઇન્સ્ટાગ્રામનો ઉપયોગ કરો છો અને તમારે પણ કે એમાં ઇન્સ્ટાગ્રામમાં છે ને કે લાઈવ આવવું છે, ઠીક છે. તો આપણે બધી પ્રોસેસ આગળ શીખવાની છે, ઠીક છે. તો વિડીયોને છેલ્લે સુધી જોવો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ તમને ગુજરાતીમાં આ ચેનલ ઉપર જરૂરથી મળતા હશે, ઠીક છે. તો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જઈશ, ત્યાં જઈને તમને બધી સ્ટેપ બાય સ્ટેપ બધી પ્રોસેસ શીખવાડું છું કે તમારે પણ કે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ આવવું હોય તો તમે આવી શકો છો, ઠીક છે. આપણે બધી પ્રોસેસ આગળ શીખવાના છે, ઠીક છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો, ઠીક છે. તો ચાલો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું છું કે તમારે પણ કે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ આવવું હોય તો તમે આવી શકો છો, ઠીક છે. તો ચાલો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને શીખવાડું, ઠીક છે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, હું આવી ગયો છું મોબાઈલની સ્ક્રીનમાં. હવે હું તમને આ મોબાઈલથી શીખવાડું છું કે તમારે પણ કે ઇન્સ્ટાગ્રામમાં કે લાઈવ આવવું હોય તો તમે આવી શકો છો, ઠીક છે. તો કઈ રીતે આવવાનું છે ને એ બધું આપણે હવે શીખવાનું છે, ઠીક છે. તમે જોઈ શકો છો. તો સૌથી પહેલાં કે તમારી પાસે કે ઇન્સ્ટાગ્રામ તો હશે ઠીક છે, ડાઉનલોડ કર્યું તો સિમ્પલી આપણે છે ને એને ઓપન કરી લેવાનું છે, ઠીક છે. તો અહીં મારી પાસે ઇન્સ્ટાગ્રામ છે, ઠીક છે, હું એને ઓપન કરી લઉં છું. આ ઇન્સ્ટાગ્રામ તમે જોઈ શકો છો. તમારે પણ સિમ્પલી કે એને ઓપન કરી લેવાનું છે, ઠીક છે. હવે આમાંથી લાઈવ કઈ રીતે આવવાનું છે અને તમારે પણ કઈ રીતે આવવાનું છે એ આપણે હવે શીખવાના છે, ઠીક છે. તો તમે જોઈશો કે તમે ઇન્સ્ટાગ્રામ ઓપન કરો છો એટલે સિમ્પલી કે તમારા સામે કંઈક આ રીતનું ઇન્ટરફેસ આવે છે, ઠીક છે. એ તો તમને પણ ખબર છે કે આ રીતની તમે જોઈ શકો તો શું કે જેને તમે ફોલો કર્યા છે એની બધી સ્ટોરીઓ તમને દેખાતી હશે ઉપર, અને પછી તમારા અહીં જે લોગો દેખાતો હશે, અને પછી તમારું અહીં જોઈશો તો તમને હું બતાવું હાઇલાઇટ કરીને, તો તમારું છે ને અહીંયા તમને તમારો લોગો બતાવતો હશે, પ્રોફાઇલ એટલે કે, ઠીક છે. તો અહીંયા આપણે પ્રોફાઇલ પણ જોઈ શકો છો તમે અહીંયા, ઠીક છે, આ રીતની. હવે આમાં લાઈવ કઈ રીતે આવવાનું છે ને એ આપણે શીખવાના છે, ઠીક છે. તો લાઈવ આવવા માટે કે તમને અહીં જે તમારો લોગો દેખાય છે તમે જોઈ શકો છો પ્લસ કરીને, અહીંયા કરીને તમને જે લોગો દેખાય છે પ્લસ કરીને, ઠીક છે. અથવા તો તમને નીચે ઓપ્શન દેખાતો હશે, તમે જોતા હશો, તમને એક નીચે પણ એક ઓપ્શન દેખાતો હશે, તમે જોતા હશો તો અહીંયા કે અહીંયા પ્લસ કરીને, તો તમારે બે પણ કોઈ પણ જગ્યાએથી તમે ક્લિક કરીને લાઈવ આવી શકો છો, ઠીક છે. તો આપણે છે ને કે અહીંયા નીચે જે પ્લસનો ઓપ્શન દેખાય છે ત્યાં આપણે ક્લિક કરીશું, ઠીક છે. જેવું એની ઉપર ક્લિક કરો છો એટલે તમે જોઈ શકો છો કે નીચે તમને અહીંયા છે ને કેટલા ઓપ્શન જોવા મળશે. પેલું જુઓ તો પોસ્ટ છે, પછી જુઓ તો સ્ટોરી છે, તમે જોઈ શકો છો આ રીતનું. પછી જુઓ તો રીલ છે, જોઈ શકો છો આ રીતનું રીલ છે. અને પછી બાજુમાં તમે જોશો તો તમારા સામે એક ઓપ્શન આવે છે કે લાઈવ કરીને, ઠીક છે. તમે જોઈ શકો છો કે આ લાઈવનો ઓપ્શન આવી ગયો છે. તો આ છે ને હવે આપણે આમાંથી લાઈવ આવવાનું છે સિમ્પલી કે અહીંથી તમે જોઈ શકતા હશો કે તમને આ જે ઓપ્શન દેખાય છે, તો આની ઉપર જેવું તમે ક્લિક કરશો ને આ જે, તો તમે સીધા કે છે ને લાઈવમાં પહોંચી જાય છો, ઠીક છે. તમે તો જેવું હું ક્લિક કરું છું, ઠીક છે, તો મારો અવાજ છે ને આમાં રૂકી જાય છે, ઠીક છે. હું લાઈવ આવું છું એટલે એના માટે છે ને કે તમે એડજસ્ટમેન્ટ કરી લેજો, ઠીક છે. તો આ સીધું હું લાઈવ આવું છું, જેવું એનું ઉપર ક્લિક કરું છું તમે જોઈ શકો છો 1 2 3 3 સેકન્ડમાં કે તમે જોઈશો હમણાં હું છે ને કે લાઈવ આવી જાય, ઠીક છે. તમે જોઈ શકો છો, તો તમે જોઈ શકો છો કે you are નાવ આવી ગયું છે. આ છે ને કે હું ઇન્સ્ટાગ્રામમાં કે લાઈવ આવી ગયું છે અને હું છે ને અત્યારે આને ઓકે નથી કરતો આજે, કેમ કે મારું રેકોર્ડિંગ છે ને ચાલુ છે એટલે છે મ્યુટ થઈ જાય છે, ઠીક છે. તમે જોઈ શકો છો. તો આ રીતે છે ને કે ખાલી તમે લાઈવ આવી શકો. આ મેં તમને છે ને કે વિડીયો બનાવવા માટે કે હું લાઈવ આવું છું, ઠીક છે. તમે જોઈ શકો છો. તો આ રીતે છે ને કે દોસ્તો તમે લાઈવ આવી શકો, ઠીક છે. આને હું અત્યારે કેન્સલ કરી નાખું છું, ઠીક છે. તમે જોઈ શકો તો તમે અહીંથી કટ પણ કરી શકો છો, ઠીક છે. તમે જોઈ શકો છો. તો આ રીતે અને હું ડિસ્કાર્ડ કરી દઉં છું અત્યારે, ઠીક છે. તો આ રીતે છે ને દોસ્તો કે તમારે પણ ઇન્સ્ટાગ્રામમાં લાઈવ આવવું હોય તો આ રીતે છે ને કે આસાન તરીકેથી તમે લાઈવ આવી શકો છો. તો દોસ્તો જોયું તમે, તમે પણ આ રીતે છે ને કે તમારે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ આવવું હોય તો તમે આ રીતે આવી શકો છો, ઠીક છે. આપણે કે સ્ટેપ બાય સ્ટેપ કે બધી પ્રોસેસ શીખ્યા, ઠીક છે. અને મેં તમને આસાન તરીકેથી કે સ્ટેપ બાય સ્ટેપ કે બધી પ્રોસેસ શીખવાડી, ઠીક છે. તો આ રીતે તમારે પણ કે લાઈવ આવવું હોય તો તમે આ રીતે આવી શકો છો, ઠીક છે. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આપણે એને જરૂરથી લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ તમને ગુજરાતીમાં આ ચેનલ ઉપર જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. Okay, bye bye.